ગુજરાતના એક બંદર પરથી ફિશિંગના નામે એક બોટ આગળ વધે છે. આ બોટ આગળ વધે છે અને આગળ જઈ આંતરરાષ્ટ્રીય જળસીમામાં ઘૂસે છે. આંતરરાષ્ટ્રીય જળસીમામાંથી તે કંઈક એવું લાવે છે કે તે ગુજરાતની અંદર પ્રતિબંધિત છે એવું નથી, પૂરા વિશ્વની અંદર પ્રતિબંધિત છે. આ હતો ડ્રગનો જથ્થો રૂપિયા અઢીસો કરોડનો, જેને ગીર સોમનાથ પોલીસે ઝડપી પાડ્યો છે. ત્યારે આપણે વાત કરીએ કે કઈ રીતે ગુજરાતને આ આંતરરાષ્ટ્રીય ડ્રગ માફિયાઓ લેન્ડિંગ પોઈન્ટ બનાવી રહ્યા છે. આ ડ્રગ કઈ રીતે આવ્યું, ક્યાંથી આવ્યું, કેણે મોકલ્યું અને કોની પાસે જઈ રહ્યું હતું, તેના તમામ તાણાવાણાની પોલીસ તપાસ કરે છે. પરંતુ આપણે વિગતવાર ચર્ચા કરીએ કે આ બોટ કઈ રીતે ઝડપાય, તેનું ડ્રગ કઈ રીતે ઝડપાયું. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં છાસવારે જે પ્રકારે હજારો કરોડના અને સેંકડો કરોડના ડ્રગના જથ્થા ઝડપાય છે, ત્યારે સવાલ થાય છે કે આંતરરાષ્ટ્રીય ડ્રગ માફિયાઓ શા માટે ગુજરાત તરફ મીટ માંડીને બેઠા છે, શા માટે તે ગુજરાતને ડ્રગનું લેન્ડિંગ પોઈન્ટ સમજે છે? તો વાત સાફ છે, ગુજરાત પાસે વિશાળ દરિયા કિનારો છે અને આ વિશાળ દરિયા કિનારો ગુજરાત માટે ફાયદાકારક છે એટલો નુકસાનકારક પણ છે, કારણ કે આ વિશાળ જળ સમુદ્રની સીમાને સાચવવી એ પોલીસ માટે આંતરરાષ્ટ્રીય કક્ષાએ અને દરેક રીતે ગુજરાત માટે ખૂબ જવાબદારીનું કામ છે. આ જળસીમાનો ઉપયોગ ગુજરાત અને ભારત પોઝિટિવ રીતે કરે તો તેનો વિકાસ થાય, પરંતુ આ આંતરરાષ્ટ્રીય માફિયાઓ તેનો ઉપયોગ નેગેટિવ રીતે કરે છે તો આ ક્યારેક નુકસાનીનો સોદો પણ બને છે. તો આ ગીર સોમનાથ પોલીસે ઝડપેલું ડ્રગ આવ્યું ક્યાંથી? આ ડ્રગ આવ્યું ઓમાનની જળસીમામાંથી. છવ્વીસ એક બે હજાર ચોવીસના રોજ આ ફિશિંગ બોટ નીકળે છે વેરાવળના એક બંદર પર, ડોક પરથી, અને વેરાવળના બંદર પરથી તેને લઈને તેનો ટંડેલ ધર્મેન કશ્યપ, જે કાનપુર ઉત્તર પ્રદેશનો રહેવાસી છે, તે લઈને નીકળે છે. આ બોટ લઈ તે ઓમાન તરફની જળસીમામાં હોય છે ત્યારે એક બોટ આવે છે. બોટમાંથી તેને પાર્સલ આપવામાં આવે છે. પાર્સલ સાથે તેને કહેવામાં આવે છે કે તને તારું મહેનતાણું રૂપિયા પચાસ હજાર મળશે, આ પાર્સલને તારે જે તે સ્થળે પહોંચાડવાનું છે. દરમિયાન આ પાર્સલને રિસીવ કરી અને ગુજરાતની જળસીમામાં ઘુસાડે છે. બાવીસ ફેબ્રુઆરીના રોજ, એટલે કે એક મહિના બાદ, વેરાવળ ખાતે આ ડ્રગ લેન્ડ થાય છે અને ગીર સોમનાથ પોલીસને બાતમી મળે છે. ગીર સોમનાથ પોલીસ ચારે તરફ વોચ ગોઠવે છે, કારણ કે પોલીસ ચતુરાઈપૂર્વક આગળ વધી રહી હતી કે આ આરોપીઓને પણ પકડવા છે જે ડ્રગને રિસીવ કરવા આવે. ડ્રગ રિસીવ કરવા માટે બે આરોપીઓ નીકળે છે. તેનું નામ છે આસિફ સમા અને અરબાઝ સમા, જામનગરના રહેવાસી છે અને તેઓ એક વાહન લઈ આવે છે. તેની અંદર ચોવીસ કિલો જેટલો આ ડ્રગનો જથ્થો હોય છે. આ ડ્રગનો જથ્થો લઈ તે નીકળે છે. પોલીસ તેને ઝડપી લે છે અને જ્યાં ડ્રગની આપલે થઈ રહી હતી તે સ્થળ પરથી દરમિયાનના કબજામાંથી બીજું ડ્રગ ઝડપાય છે. કુલ જથ્થો પચાસ કિલોનો, રૂપિયા અઢીસો કરોડ આંતરરાષ્ટ્રીય બજારમાં તેની વેલ્યુ થાય છે, તેટલો આ ડ્રગનો જથ્થો છે.
આ ડ્રગના જથ્થાનું થવાનું શું હતું? તો આરોપી પાસેથી એક થુરાયાનો ફોન મળી આવે છે, જે પણ પ્રતિબંધિત છે. ધર્મેનને આ સેટેલાઇટ ફોન પણ સામે બાજુથી આપવામાં આવ્યો હતો. ધર્મેનને બસ આ માલ ડિલિવર કરવાનો હતો અને આ માલ રાજકોટ જવાનો હતો. રાજકોટની ગોંડલ ચોકડી બાયપાસ પાસે તેને આ વાહનમાં માલ મૂકી, એટલે કે ડ્રગને મૂકી દૂર જતું રહેવાનું હતું અને ત્યાં કોઈ વ્યક્તિઓ આવી તે માલને લઈ અને ત્યાંથી નીકળી જવાના હતા. પરંતુ આ માલ રાજકોટ પહોંચે તે પહેલાં gir somnath police પહોંચી ગઈ અને તેના કારણે રાજ્ય આ નશાના કારોબારથી એક વખત બચી ગયું. પરંતુ આ ડ્રગને મોકલનારો કોણ હતો? ડ્રગને મોકલનારો મુર્તુઝા છે અને ડ્રગને મોકલનારો આ મુર્તુઝા ઈરાનમાં બેઠો છે. ઈરાનમાંથી તે હેન્ડલિંગ કરે છે, પણ ગુજરાતનો કોણ છે જે આ ફૂટેલા ધંધા કરે છે અને ગુજરાતને વેચાવે છે અને ડ્રગના કારોબારમાં દેશને જોકે છે? તો એનું નામ જે પ્રકારે અમને મળી રહ્યું છે તે પ્રકારે એક શખ્સ છે જે ગુજરાતનો છે અને તે હાલ આફ્રિકામાં બેસી અને સમગ્ર નેટવર્કને ચલાવી રહ્યું છે. તેનું નામ અમે એટલા માટે નથી લઈ રહ્યા કારણ કે સુરક્ષા એજન્સીઓ તેની તપાસ કરી રહી છે. તેને વહેલી તકે ઝડપવા માટે ચક્રો પણ ગતિમાન કરવામાં આવ્યા છે, પણ આરોપી વિદેશની ધરતી પર બેઠો છે. વિદેશની ધરતી પર બેઠેલો શખ્સ ગુજરાતના પોતાના નેટવર્કને કામે લગાડે છે. તે માલને રિસીવ કરવા બંદર સુધી જાય છે, પરંતુ બંદરમાં જે દરમિયાન માલ ઓમાનની સરહદમાંથી લઈને આવે છે તે માલ આપનારો મુર્તુઝા છે. ટૂંકમાં લેનારો અને આપનારો વચ્ચે ક્યારેય મુલાકાત થતી નથી. પણ વાત કરીએ તો આસિફ સમાજ એ જામનગરનો છે અને અરબાઝ સમાજ એ જામનગરનો છે. આ અગાઉ આ જ પ્રકારના પાર્સલની ડિલિવરી માળિયા મિયાણા કરી ચૂક્યા છે. આ મોરબીનું માળિયા મિયાણા છે, ત્યાં રૂપિયા વીસ હજાર લઈ અને આ પ્રકારનું પાર્સલ આપી ચૂક્યા છે ભૂતકાળમાં બે વર્ષ પહેલાં. તેની માહિતી પણ પોલીસને મળી છે. ગીર સોમનાથ પોલીસની આ કાબિલે દાદ કામગીરી અને સાથે તેમનું હ્યુમન નેટવર્ક, કારણ કે દરેક બાબતોમાં બાતમીદારોની જરૂર પડતી હોય છે. દરેક જગ્યાએ ટેકનિકલ સર્વેલન્સ કામ નથી આવતું. જ્યારે ટેકનિકલ સર્વેલન્સ આપણે વધુ ડિપેન્ડ તેના પર બનતા જઈએ છીએ ત્યારે ઘણી વખત આ પ્રકારની ઘટનાઓને પકડવી પણ મુશ્કેલ હોય છે. પરંતુ ગીર સોમનાથનું હ્યુમન સર્વેલન્સ ખૂબ સારું છે, તેના કારણે કદાચ આ માલ પકડાયો તેવું કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી. વાત કરીએ ગુજરાત સરકારની, ગુજરાત સરકાર પણ અભિનંદનને પાત્ર છે કે તેમની પોલીસ આટલું સારું કામ કરે છે. પણ અમારી પાસે માહિતી છે એ પ્રમાણે ગીર સોમનાથનો વિશાળ દરિયા કિનારો છે, પરંતુ ત્યાં પોલીસને સમુદ્રમાં પેટ્રોલિંગ કરવું શેનાથી, તરીને કે બોટમાં બેસીને? કારણ કે બોટ તો રિપેરમાં ગઈ છે, વર્ષો થયા, ફરી આવી જ નથી. તો gir somnath police આ જળસીમામાં પેટ્રોલિંગ કઈ રીતે કરે? ભાવનગરમાં પણ એક વખત બોટ ધૂળ ખાતી હતી, તેના અહેવાલ બતાવ્યા. અને આ વિશાળ સમુદ્ર કાંઠામાં આપણી પોલીસ પાસે અસંખ્ય સંસાધનો હોવા જોઈએ, મોટી સંખ્યામાં બોટ હોવી જોઈએ પેટ્રોલિંગ માટે, ટેકનિકલ સર્વેલન્સ માટેની સુવિધાઓ, પરંતુ તેનો અભાવ ક્યાંક ને ક્યાંક ગુજરાતની દરિયાઈ સીમા આસપાસ રહેલા જિલ્લાઓમાં જોવા મળે છે, જેના કારણે હજુ પણ આ ડ્રગ માફિયાઓ ગુજરાતને ડ્રગનું લેન્ડિંગ પોઈન્ટ સમજે છે અને સરળતાથી થાય તેવું કામ ગુજરાતમાં થાય છે તેવું સમજતા હોવા જોઈએ, અન્યથા આ સેંકડો અને હજારો કરોડના ડ્રગના જથ્થા આપણા રાજ્યમાં ના આવે. પરંતુ આ જે વાત આપણે કરી રહ્યા છીએ ગીર સોમનાથની, તેની વાત કરીએ તો હેરોઇન ડ્રગનો જથ્થો છે. આરોપીઓ પાસેથી રૂપિયા અઢીસો કરોડનો હેરોઇન ડ્રગનો જથ્થો મળ્યો અને સાથે પ્રતિબંધિત થુરાયાનો ફોન, સેટેલાઇટ ફોન પણ મળ્યો છે. વાત કરીએ આરોપીઓની તો તેમાંના આરોપીઓ કદાચ વિદેશની ધરતી પર બેઠેલા તેના આકાના ઓપરેટ કરતા હોય, તેમના સંપર્કમાં હતા. સાથે જ આપણા પાડોશી અને દુશ્મન દેશ જેને આપણે માનીએ છીએ તેવા પાકિસ્તાનના સંપર્કો પણ ખુલે આગળની તપાસમાં તો નવાય નહીં. હવેની તપાસ ગુજરાત એટીએસે પણ શરૂ કરી છે. ગીર સોમનાથ પોલીસે જે કંઈ કરવાનું હતું એ બધું જ કરી નાખ્યું છે. એટીએસ નવા કયા ખુલાસા કરે છે તે જોવું રહ્યું. આ જ પ્રકારની Crime Story તમને જો પસંદ આવતી હોય તો તમે Navajivan News સાથે જોડાયેલા રહેજો. તમને પડદા પાછળની કહાની અમે જણાવીએ છીએ, માટે તમને આ પ્રકારના સામાન્ય માધ્યમોમાંથી સમાચાર નહીં મળતા હોય. જો આ બધું તમને ગમતું હોય, પસંદ આવતું હોય તો અમને તમે લાઇક, શેર અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.